નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, પહેલગામ હુમલા બાદ ભારતમાં એક ખૂબ જબરદસ્ત માંગ ઉઠી હતી કે પાકિસ્તાન અને તેમાં છુપાયેલા આતંકવાદીઓનો સફાયો ખૂબ જરૂરી છે. જેમ જેમ દિવસો પસાર થતા હતા, લોકોનો આક્રોશ વધતો જતો હતો. ભારત દ્વારા કેટલાક ડિપ્લોમેટિક એટલે કે રાજકીય પગલાઓ લેવામાં આવ્યા હતા. સિંધુ જળ સમજૂતી હેઠળનું પાણી રોકવામાં આવ્યું હતું, એરસ્પેસ બંધ કરી દેવામાં આવી હતી. આ બધાની વચ્ચે ભારતની સેના દ્વારા પણ પાકિસ્તાન પર મજબૂત હુમલાનું એક આયોજન થઈ રહ્યું હતું. છેલ્લા કેટલાક દિવસથી આપણે જોઈ રહ્યા છીએ કે સરકાર મોક ડ્રીલની પણ વાત કરી રહી છે. આજે તેમની મોક ડ્રીલ પણ છે. આ બધી એક હુમલાની પૂર્વ તૈયારી રૂપ હતું. ગઈકાલે રાત્રે મધ્યરાત્રિના ભારતની સેનાએ આર્મી, નેવી, એરફોર્સ ત્રણેયના સંયુક્ત ઓપરેશન હેઠળ પાકિસ્તાનના આઠ જગ્યા ઉપર નવ મિસાઇલ હુમલા કરવામાં આવ્યા છે. પાકિસ્તાનના બહાવલપુર એટલે કે પંજાબનો જે પ્રાંત છે ત્યાંથી માંડી અને પીઓકે સુધી જે આતંકીઓના અડ્ડા છે તેમની પર ભયંકર ભીષણ હુમલા કરવામાં આવ્યા છે. રફાઇલ વિમાનથી ભારતની સરહદની અંદર રહી અને મિસાઇલ દાગવામાં આવ્યા છે. આ ઉપરાંત કામાકાજે ડ્રોન દ્વારા પણ પાકિસ્તાન પર હુમલા કરવામાં આવ્યા છે. બહાવલપુર એ વિસ્તાર છે જ્યાં ભારતનો મોસ્ટ વોન્ટેડ આતંકવાદી અસુ મસૂદ અઝહર ત્યાંથી ઓપરેટ કરે છે. આ ઉપરાંત પણ આ વિસ્તારોની અંદર હાફિઝ સઈદ જેવા ભારતના સૌથી ખતરનાક દુશ્મનો છુપાઈને બેઠા છે. એટલે ભારતનો જે આ હુમલો હતો, આઠ જગ્યા ઉપર નવ મિસાઇલથી હુમલો કરવામાં આવ્યો છે, તેમાં અસંખ્ય આતંકવાદીઓ માર્યા ગયાની એક શક્યતા વ્યક્ત થઈ રહી છે. એક એવા પણ સમાચાર છે કે આ હુમલાની અંદર પાકિસ્તાનનું ચીનની બનાવટનું જે એફ સેવન્ટીન થંડર વિમાન પણ નાશ પામ્યું છે, પરંતુ તેની કોઈ આધિકારિક સૂચનાઓ પ્રાપ્ત થઈ નથી. એટલે તે જો સેના જાહેર કરે તો જ તે સમાચાર સાચા ગણી શકાય. પરંતુ આ હુમલાથી પાકિસ્તાન એકદમ ડઘાઈ ગયું છે. પાકિસ્તાન સમગ્ર પાકિસ્તાનમાં એકદમ ભયનો માહોલ છે. પાકિસ્તાન જે સેનાની તાકાતના બણગા ફૂંકે છે તે આજે ઉઘાડું પડી ગયું છે. તેમની એર ડિફેન્સ સિસ્ટમ ભારતના મિસાઇલ મારા સામે તદ્દન નબળી સાબિત થઈ છે. ભારતના એક પણ મિસાઇલને રોકવાની પાકિસ્તાનમાં તાકાત નથી. જો ફૂલ સ્કેલ વોર થાય, સંપૂર્ણ યુદ્ધ થાય તો પાકિસ્તાનનો નાશ નિશ્ચિત છે તે કહી શકાય. આથી પાકિસ્તાનની સરકાર, પાકિસ્તાનની સેના અને પાકિસ્તાનનું જનતા અત્યંત ભયભીત થઈ ગયા છે. પાકિસ્તાનની સરકારે ટંગડી ઊંચી રાખતા એવું કીધું છે કે ભારતનું આ પગલું એ એક્ટ ઓફ વોર છે. જોકે એવી પણ એક વાત છે કે પાકિસ્તાને આ હુમલાઓને ઢાંકવાની ઘણી કોશિશ કરી કે આવું કશું બન્યું નથી, પરંતુ આજના સોશિયલ મીડિયાના યુગની અંદર તેમના નાગરિકોએ જ આ હુમલાના વિડીયો બનાવી અને ઇન્ટરનેટ ઉપર શેર કરેલા છે. એટલે ભારતના આ ભીષણ હુમલાથી પાકિસ્તાન એકદમ હચમચી ગયું છે. જોકે ભારતીય સેનાએ એક ચોખવટ કરી છે કે આ એક મર્યાદિત માત્રાના હુમલા હતા. માત્ર પહેલગામ હુમલાના આતંકવાદીઓને ટાર્ગેટ બનાવીને આ હુમલા કરવામાં આવ્યા હતા. પહેલગામ હુમલાનું કાવતરું રચનાર જે લોકો જ્યાં છુપાયેલા છે તેમના પર હુમલા કરવામાં આવ્યા હતા. ભારતની સેના દ્વારા ક્યાંય નાગરિકોને કે ક્યાંય પાકિસ્તાની સેનાને ટાર્ગેટ કરવામાં આવી નથી. અમારા હુમલા માત્ર ટેરરિસ્ટ એટલે કે આતંકવાદીઓ પર હતા. આ સમગ્ર ઓપરેશનને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું, કારણ કે ભારતની જે માતાઓ બહેનોના સિંદૂર આ આતંકવાદીઓએ ભૂસ્યા છે તેમને બોધપાઠ આપવો ખૂબ જરૂરી હતો. આ હુમલામાં અસંખ્ય આતંકવાદીઓ માર્યા ગયાની આશંકા છે. પાકિસ્તાન સરકાર દ્વારા એવો ક્લેમ કરવામાં આવી રહ્યો છે કે નાગરિકોના મૃત્યુ થયા છે, પરંતુ તે હકીકત નથી. આ ઉપરાંત આ સમગ્ર ઘટનાની પૂર્વ ભૂમિકા બાંધતા ભારત સરકારે પાકિસ્તાનની તમામ યુટ્યુબ ચેનલોને ભારતમાં બા બાન કરી દીધેલી હતી. તે એક સારું પગલું હતું, કારણ કે આ યુટ્યુબ ચેનલો કે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મના માધ્યમથી પાકિસ્તાન હંમેશા ફેક ન્યૂઝ ફેલાવતું રહે છે. એટલે ભારતની અંદર કોઈ ફેક ન્યૂઝ ન ફેલાય તેના માટે પણ આ પગલું ખૂબ આયોજનપૂર્વકનું હતું. એટલે ભારતની સરકારે ચૌદ દિવસ બાદ આ બદલો લીધો છે. અગાઉ ઉરી હુમલા બાદ ભારતે આ દસ દિવસની અંદર, ભારતની સેનાએ ઉરી હુમલા બાદ દસ દિવસની અંદર પાકિસ્તાનને બોધપાઠ આપ્યો હતો અને સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. ત્યારબાદ પુલવામા હુમલામાં ભારતે બાર દિવસ બાદ સર્જિકલ સ્ટ્રાઇક કરી અને રિટેલિએશન કરેલું હતું. અને આ પહેલગામ હુમલામાં ભારતે ચૌદ દિવસ બાદ એટલે કે પંદર દિવસની અંદર જ પાકિસ્તાનને બોધપાઠ આપી અને ભારતની શક્તિનો પરિચય આપ્યો છે. ભારત પાકિસ્તાન કરતાં અસંખ્ય ગણું શક્તિશાળી છે, તે પાકિસ્તાનને ભાન થવું જોઈએ. પરંતુ પાકિસ્તાન અને તેની સેના એ એક મિથ્યાભિમાનમાં રાચે છે અને પાકિસ્તાન પર વર્ચસ્વ જમાવવા માટે કે તેમની જનતા આગળ સામે પોતે નબળા નથી તેવું સાબિત કરવા માટે પાકિસ્તાન દ્વારા જો કોઈ પગલાં લેવામાં આવે કે કોઈ મિસાઇલ એટેકને કન્ડક્ટ કરવામાં આવે તો તેની તૈયારીના ભાગરૂપે આજે પણ આજે સાત તારીખે મોક ડ્રીલનું આયોજન છે. તે મોક ડ્રીલ એ છે કે કદાચ કોઈ સાયરન વાગે કે કોઈ થાય તો આપણે યુદ્ધની પરિસ્થિતિમાં પાકિસ્તાન કોઈ જો મૂર્ખામી કરે તો આપણે તેનાથી કેવી રીતે બચવું. બનતા સુધી તો પાકિસ્તાન આવું કરવાની હિંમત નહીં કરે, કારણ કે ભારત સામેનું યુદ્ધ તેમને પોસાય તેમ નથી. પરંતુ તેમ છતાં પાકિસ્તાનનો ઇતિહાસ રહ્યો છે કે આ એક મૂર્ખ રાષ્ટ્ર છે, તેને પોતાની જનતા કરતાં આતંકવાદીઓના ઉછેરમાં વધારે રસ છે. એટલે આજે મોક ડ્રીલ છે, મોક ડ્રીલને પણ આપણે વ્યવસ્થિત રીતે જોવી પડશે, જાણવી પડશે અને યુદ્ધ યુદ્ધ જેવી પરિસ્થિતિમાં આપણે કેવી રીતે વર્તન કરવું તે સરકાર દ્વારા આપણને માહિતી આપવામાં આવવા આવનારી છે, એટલે આપણે તે પણ ધ્યાન રાખવું પડશે. બાકી આ સમગ્ર ઘટનાક્રમ પછી અનેક પ્રકારના સમાચારો, ફેક ન્યૂઝ આવશે, તો કોઈ પણ અફવાઓ પર આપણે ધ્યાન આપવાની બિલકુલ જરૂર નથી. માત્ર અને માત્ર સરકાર દ્વારા કે સેના દ્વારા કોઈ પણ પ્રકારની માહિતી આપે તો તે ઓથેન્ટિક માહિતીનો જ આપણે વિશ્વાસ કરીએ, કારણ કે આ એક ખૂબ જ જબરદસ્ત ઘટના છે અને કલ્પના બહારની ઘટના છે. પાકિસ્તાન આનાથી રઘવાયું થયું છે, ડરી ગયું છે, ભયભીત થયું છે. એટલે એમ કહી શકાય કે પહેલગામ હુમલાનો ખૂબ જબરદસ્ત રીતે ભારતની સેનાએ જવાબ આપ્યો છે, ભારતના અપમાનનો બદલો લીધો છે. ભારતની સેનાને જેટલી સલામ કરીએ તેટલી ઓછી છે. જય હિન્દ, જય હિન્દ કી સેના, ભારત માતા કી જય.